Gujarat Housing Board Chhaprabhatha Surat ખાતે ઈડબ્લ્યુએસ વન યોજનાની ત્રણસો સિત્તેર અરજીઓ તેમજ ઈડબ્લ્યુએસ ટુ યોજનાની ચોપન અરજીઓનો કોમ્પ્યુટરાઇઝ ડ્રો યોજવામાં આવ્યો હતો. ગુજરાત હાઉસિંગ બોર્ડ પ્રધાનમંત્રી આવાસ યોજનાના તૈયાર થયેલા મકાનોનું કોમ્પ્યુટરાઇઝ ડ્રો યોજાયો હતો. સુરતના મોટા વરાછા ખાતે આવેલા મનપાના કોમ્યુનિટી હોલ ખાતે ગુજરાત હાઉસિંગ બોર્ડ છાપરાભાઠા surat ખાતે આવેલા તાપી રેસિડેન્સીના આવાસો માટે ઈડબ્લ્યુએસ વન અને ઈડબ્લ્યુએસ ટુ માટે આવેલા ત્રણસો સિત્તેર અને ચોપન અરજીઓનું કોમ્પ્યુટરાઇઝ ડ્રો રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી મુકેશભાઈ પટેલ હસ્તે કરવામાં આવ્યો હતો.
ઘરનું ઘર એ દરેક માણસોનું સ્વપ્ન હોય. માણસ ધરતી પર આવે પછી એને એક જ સપનું હોય કે મારા પોતાનું ઘરનું ઘર બની. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ ગરીબ પરિવારોને ઘરનું ઘરનું સપન પૂર્ણ કર્યું તો વડાપ્રધાન મોદી સાહેબે કર્યું. મોદી સાહેબના દસ વર્ષના શાસનની અંદર દેશની જનતાને ચાર કરોડ ઘરો મળી ચૂક્યા છે. આવનારા પાંચ વર્ષની અંદર બીજા ત્રણ કરોડો ઘરો મળવાના છે. ત્યારે આજે એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાની અંદર ચારસો વીસ જેટલી અરજીઓ ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદર આવી હતી. એની અંદર આજે લગભગ એકસો અગિયાર જેટલા આવાસોનો ડ્રો થયા હતા. આજે જે લોકોનું સપના છે ઘરનું ઘર બનાવવાનું, એ ફક્ત સાડા પાંચ લાખ રૂપિયાનું ઘર એમને મળશે અને એનું સપના પૂરું થશે. અને ઘર પણ એવા વિસ્તારમાં મળશે કે આજુબાજુની ફ્લેટની કિંમત પાંત્રીસ લાખ, ચાલીસ લાખ, પચાસ લાખ સુધીની કિંમત હોય અને આ કિંમતના આજુબાજુના ફ્લેટની વચ્ચે આમને સાડા પાંચ લાખ રૂપિયાનું ઘર મળતું હોય તો આ આપવાનું કામ દેશના વડાપ્રધાન મોદી સાહેબે જ કરી શકે. એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાની વાત કરું તો એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાની અંદર પંદર હજારથી આવાસો આ એકસો પંચાણું વિધાનસભાની જનતાને મળી ચૂક્યા છે.
ઈડબ્લ્યુએસ વન અને ટુ આવાસોની આવેલી અરજીઓ માટે યોજવામાં આવેલા કોમ્પ્યુટરાઇઝ ડ્રો સમયે અનેક લોકો હાજર રહેવા પામ્યા હતા. Bureau report, G twenty news.